We interrupt what you're watching right now to bring you this exciting
સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાત દ્વારા સમુહ લગ્નનુ આયોજન કરવામાં આવ્યુ. આજરોજ સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાત દ્વારા સમુહ લગ્નનુ આયોજન કરવામાં આવ્યુ હતું. આ સમૂહ લગ્નની અંદર 7 જોડાઓના લગ્ન કરવામાં આવ્યા હતા. સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાતના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ બારૈયા અને બીજા પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા અને સમૂહ લગ્નના કાર્યક્રમને સાર્થક બનાવ્યો હતો. Reporter Sunny Mahida, FK live news.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાત. આજ તારીખ 21/1/2024ના રોજ જે સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાત દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં માતા પિતા વિહોણી જે દીકરી હોય, જેની પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય, તેવા લોકોને પ્રથમ પ્રાયોરિટી આપીને 7 જોડાઓનું આયોજન કરીને આજે સમૂહ લગ્ન યોજાયા હતા. અને આ સમૂહ લગ્નમાં પૂરા ગુજરાતમાંથી જે સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાત સાથે જોડાયેલા વ્યક્તિ હોય તે દરેક પ્રતિનિધિઓએ તન મન ધનથી સાથ અને સહકાર આપ્યો હતો. તેમજ અમારા સાથી મિત્ર અને સંઘર્ષના સાથી એવા પ્રદેશ અધ્યક્ષ શ્રી વિઠ્ઠલભાઈ સોલંકીના આદેશ મુજબ જે કાર્ય થઈ રહ્યું છે તેને અમે બિરદાવીને દરેક લોકોએ સેવાના ભાગરૂપે સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતમાંથી અને દરેક જિલ્લાઓમાંથી જે લોકોએ પોતાનો કિંમતી સમય આપીને ખૂબ ખૂબ આજે સમૂહ લગ્નને સારો બનાવવાનો પ્રયત્ન કર્યો અને જે સાત દીકરીઓ હતી એને આશીર્વાદ આપવા માટે દરેક જિલ્લામાંથી લોકો પધાર્યા હતા, તે દરેકનો અમે આભાર માનવી છીએ કે
સંયુક્ત વાલ્મીકી સમાજ સેવા મંડળ માણેજાના તમામે તમામ કાર્યકરોને
ખાસ કરીને આયોજન હતું તે અહીં પૂર્ણ થાય છે અને સાથે સાથે દરેક લોકોએ સૌરાષ્ટ્રમાંથી સાથ અને સહકાર આપ્યો હતો. આર્થિક રીતે જે કોઈ વસ્તુ પહોંચે એ અને પોતે સમય આપીને અહીં હાજર રહ્યા હતા. જય ભીમ.